તાજેતરમાં લોકસભાના કેન્દ્રીય ગૃહમંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા એવા અમિત શાહે બંધારણના ઘડવૈયા ભીમરાવ આંબેડકરની ટીકા કરી હતી જે મામલે પૂરા દેશમાં વિરોધ થઈ રહ્યો છે આજે સોમવારે નડિયાદમાં ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિ અને જિલ્લા કોંગ્રેસ અનુસૂચિત જાતિ વિભાગ દ્વારા આ મુદ્દે ધારણા પ્રદર્શન યોજવામાં આવ્યા છે નડિયાદ શહેરના સંતરામ રોડ પર આવેલ ડોક્ટર બાબાસાહેબની પ્રતિમા પાસે સવારે દસથી બાર બે કલાક બેસી ધારણા યોજાયા છે જેમાં અમિત શાહ માફી માંગે તેવા સૂત્રોચ્ચાર સાથે વિરોધ નોંધાવ્યો હતો બાબા સાહેબ આંબેડકરનું અપમાન થતાં જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આ ધરણા યોજાયા છે અહેવાલ સંજય ચુનારા ખેડા દિનસભાઈ રાઠોડ મામંત્ર ખેડાનો કાર્યક્રમ યોજ આજે ધરણાનો કાર્યક્રમ ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિ અને ખેડા જિલ્લા અનુસૂચિત જાતિ વિભાગ દ્વારા યોજવામાં આવ્યો છે ગત અઠવાડિયે ચાલુ સંસદમાં આ દેશના ગૃહમંત્રી તડીપાર ગૃહમંત્રી અમિત શાહ એવું બોલ્યા કે આંબેડકર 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 ના બોલો અને ભગવાનનું નામ દો તો સ્વર્ગ મળશે મારે આપના માધ્યમથી અમિત શાહ કે જે તડીપાર છે તેમને આ સંદેશો આપવો છે કે અમે બાબા સાહેબ આંબેડકર જ બોલવાના છીએ સ્વર્ગ તો અમને ક્યાંય મળવાનું નથી અને બાબા સાહેબ આંબેડકરનું અપમાન કરી અમિત શાહે ખૂબ ગંભીર પ્રકારનો ગુનો કરેલો છે આ દેશ અને દુનિયા ક્યારેય સાહેબનું અપમાન સહન કરશે નહીં અને અમિત શાહ માફી માગે સંસદમાં રાજીનામું આપે ગૃહ મંત્રી પદેથી રાજીનામું આપે એના માટે આજે અમે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે અને સમગ્ર દેશના દલિતો પણ એનાથી ખફા છે અને ખૂબ જ દુઃખ અને ચિંતા અનુભવે છે અમિત શાહે ગુનો કર્યો હોય અમે આજે દેશના મહામહિમ રાષ્ટ્રપતિને પણ આવેદનપત્ર આપી જણાવવા માંગીએ છીએ કે આ તાળીપાર એવા ગૃહમંત્રીનું રાજીનામું લો અને એમને સાંસદ તરીકે દૂર કરો જય ભારત જય ભીમ જે આપણો પરિચય મારું નામ રસિકભાઈ ચાવડા માટે વિશ્વની સૌથી મોટી લોકશાહી જે ગણાય આપણું લોકતંત્ર ભારત દેશનું એ ભારત દેશના બંધારણના ઘડવૈયા એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જેઓ ભારત રત્ન અને સિમ્બોલ ઓફ નોલેજ કહેવાય છે અને વિશ્વરત્ન કે જેમની વિશ્વના એમાં ગણનાઓ થાય છે એવા બાબા સાહેબ આંબેડકરનું ભારત દેશના કેન્દ્રીય કેબિનેટ મંત્રી ગૃહમંત્રી અમિત શાહ જો સંસદની અંદર આંબેડકર આંબેડકર બોલવું એક ફેશન થઈ ગઈ છે એવું કહી અને જે અપમાન કર્યું છે એ બાબતમાં અમે અત્રે અહીંયા વિરોધ કરવા માટે ઉપસ્થિત થયા છીએ આપના માધ્યમથી મારે કહેવું છે કે બાબા સાહેબ આંબેડકરે આ દેશની અંદર જે લોકો પછાત શોષિત અને પીડિત હતા તેઓને આ દેશમાં આ પૃથ્વી પર જ સ્વર્ગ બતાવ્યું છે બાબા સાહેબ આંબેડકરના આ આ દેશના કેટલાય છે કે પૃથ્વી પર સ્વર્ગનો અહેસાસ થયો છે એ પહેલાં આ પૃથ્વી પર નરક નરકાગારમાં જીવવાની જેવી પરિસ્થિતિ હતી એ બાબા સાહેબ આંબેડકર અમારા માટે ભગવાન સમાન છે અને બાબા સાહેબ આંબેડકરનું અપમાન અમે ક્યારેય સહન કરીશું નહીં આપના માધ્યમથી અમારે કેવું છે કે અમિત શાહ માફી ના માફી માંગે આખા દેશની માફી માંગે કેમ કે બાબા સાહેબ આંબેડકર જે બંધારણ ભારત દેશ નું ઘડ્યું એ ઘડવાનું તેઓ અપમાન કર્યું છે એટલે આપના માધ્યમથી મારે કેવું છે કે તેઓ માફી માંગે અને આપણે એમના જે હોદ્દો છે એમનું જે પદ છે ગૃહમંત્રી નું એ ગૃહમંત્રી પદ ના એ હોદ્દા પરથી રાજીનામું આપે અમે આજે મહામહિમ શ્રી આપણા રાષ્ટ્રપતિને આવેદનપત્ર પણ આપવા જવાના છીએ ત્યાં આ મુદ્દે તેઓ માફી માગે અને રાજીનામું આપે જય ભીમ